ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી બિન અધિકૃત તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ ઝડપી પાડવા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. આ દરમિયાન police sub inspector DA Tuvar team સાથે પેટ્રોલિંગમાં હાજર હતા. તે સમયે ટીમને બાતમી મળતા કે નેશનલ હાઈવે નંબર 48 અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા રોડની બાજુમાં મહાદેવ હોટલ પાસે આવેલા મા ઇકો એનર્જી પંપમાં ગેરકાયદેસર રીતે ઔદ્યોગિક એકમોમાં વપરાતું જ્વલનશીલ પ્રવાહી મંગાવી તેની ભેળસેળ કરી સસ્તા ભાવનું જણાવી પોતાના આર્થિક ફાયદા સારું આવતા જતા વાહનોમાં ઈંધણ તરીકે ભરી આપી વેચાણ કરે છે અને હાલ એક ટેન્કરમાંથી શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી પંપના ટેન્કમાં ખાલી થાય છે. જેથી નાયબ પોલીસ અધિક્ષક અનિલ સિસારા તથા FSL તથા ટીમ દ્વારા રેડ કરતા આ શંકાસ્પદ વાહન મળી આવેલ અને સદર વાહનમાં પ્રવાહી હાઇડ્રોકાર્બન ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ હોય જે ફક્ત ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગમાં જ લઈ શકાય તેમ લખેલ હોય, જેને સ્ટોરેજ ટેન્કમાં મિશ્ર કરી બિનઅધિકૃત રીતે ભેળસેળયુક્ત ઈંધણ વેચતા હોવાનું જણાઈ આવેલ અને પંપના મેનેજર પાસેથી આ ટેન્કરનું એક અલગ જ ઈ-વે બિલ અને ઇનવોઇસ મળી આવેલ, જેને ચેક કરતા તેણે આ પ્રવાહી રિન્યુએબલ હાઇડ્રોકાર્બન HVO જણાવેલ. આમ અલગ અલગ બિલો બતાવી ગુનાહિત કાવતરું રચી ગ્રાહકો તથા સરકાર સાથે ઠગાઈ કરનાર ટોળકીના 5 ઇસમો હિતેન કાનકડિયા, રાહુલ સહાની, અંકિત સિંહ, અલ્પેશ પરમાર અને નવીન ઠાકુરને ઝડપી પાડ્યા હતા.
બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સૂચના આપવામાં આવેલી છે કે આપણા ભરૂચ જિલ્લાની અંદરથી એક નેશનલ હાઈવે 48 પસાર થતો હોય છે, જેની અંદરથી ભારે માત્રામાં વાહનો પસાર થતા હોય છે. જે હાઈવે ઉપર કેટલાક પેટ્રોલ પંપો આવેલા છે, જે પેટ્રોલ પંપની અંદર કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તેને શોધી કાઢવા માટે કે તેની અંદર કાર્યવાહી કરવા માટે વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે. જે અન્વયે એલસીબી પીઆઈ મનીષ વાળા દ્વારા જુદી જુદી ટીમોનું ગઠન કરેલું અને જે ટીમોને અલગ અલગ બાતમીદારોથી તંત્ર એક્ટિવ કરી અને એક બાતમી એવી મળે છે કે નેશનલ હાઈવે 48 ઉપર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા વચ્ચે એક પેટ્રોલ પંપ આવેલો છે, જેનું નામ છે my eco energy એટલે કે મી, કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે, જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે. જે બાતમીને અનુસંધાન એલસીબીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે, જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલું હોય છે, જેનો નંબર છે GJ 12 BT 5152. જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન તે એક લો ક્વોલિટીનું એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે, સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું. અને ત્યારબાદ આપણે ત્યાં જઈને એમણે જોયું કે ભાઈ આ કઈ રીતની આખી પ્રોસિજર ચાલી રહી છે, તો ત્યારે એની અંદર જોતા તે કોઈ પ્રોપર જવાબ આપી શક્યા ન હતા. ત્યારબાદ તેમની પાસેથી બિલ્ટી વગેરે માંગવામાં આવેલી હતી, તો એક જ ટેન્કરની તેમની પાસે બે અલગ અલગ પ્રકારની બિલ્ટીઓ જોવામાં મળેલી હતી, જે સંપૂર્ણ શંકાસ્પદ જણાઈ આવેલી હતી. તો જેને અનુસંધાને એવું લાગ્યું કે આમાં કોઈપણ પ્રકારનું કંઈ ગુનાહિત કાર્યવાહી થઈ રહેલ છે. જેની પ્રાથમિક તપાસમાં આપણને એવું જાણવા મળેલ છે કે તેની અંદર ઇન્ડસ્ટ્રીયલ માટે જ વપરાતું જ્વલનશીલ પ્રવાહી રેગ્યુલર પેટ્રોલ કે ડીઝલની અંદર મિક્સ કરે છે અને અન્ય વાહનો જે ત્યાં પેટ્રોલ પુરાવા આવે છે તેને સસ્તા ભાવે આપે છે અને વાહનોને તેમજ પર્યાવરણને નુકસાન કરે છે. જે અન્વયે ગુનો નોંધી આપણે હાલ 7 આરોપીઓ તેમાં જણાઈ આવે છે, જેમાંથી 5 આરોપીની અટક કરેલી છે અને અન્ય 2 આરોપી જે છે જેને વોન્ટેડ જાહેર કરી અને તેમને પકડવાની કામગીરી આગળ ધરેલ છે. આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ 41 લાખનો મુદ્દામાલ આપણે કબજે કરેલ છે, જેમાંથી એક ટેન્કર છે તેમજ 35,000 લીટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વોલિટીનું પ્રવાહી જે છે તેને પણ કબજે કરવામાં આવેલ છે, તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દેમાલ કબજા કરવામાં આવેલ છે અને આ સંપૂર્ણ કાર્યવાહી હાલ કાયદેસર રીતે આગળ વધી રહી છે.